નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, ભારે પવન અને ગાજવીજ સાથે ઉત્તર ગુજરાત સહિતના આ જિલ્લાઓમાં શરૂ થશે વરસાદ, 7 દિવસની આગાહી કરવામાં આવી. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે રાજ્યમાં હાલ હળવાથી મધ્યમ છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. રાજ્યના કોઈ પણ હાલ ધોધમાર વરસાદની શક્યતા નથી. આ તમામ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. પવનની ગતિ પણ સામાન્ય રહેવાનું અનુમાન છે. તો જ્યાં મિત્રો, રાજ્યમાં ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.